નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જીવન સત્સંગમાં. જો તમને અમારો આ વિડિયો ગમે તો વિડિયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ચાલો તો જાણીએ 2024ના વર્ષ વિશે. 2024નું વર્ષ શનિદેવનું છે. શું ધ્યાન રાખશો? જ્યોતિષશાસ્ત્રમાં ગ્રહો અને તારાઓની સ્થિતિના આધારે ભવિષ્યના પરિણામો આપવામાં આવે છે. વર્ષ 2024ની વાત કરીએ તો આ વર્ષે શનિનો પ્રભાવ વધુ રહેશે, કારણ કે 2024ના અંકોનો સરવાળો 8 છે, જે શનિની સંખ્યા છે. આ સાથે વર્ષ 2024માં શનિ આખા વર્ષ દરમિયાન તેની મૂળ ત્રિકોણ રાશિ કુંભ રાશિમાં રહેશે. આવો દુર્લભ સંયોગ ઘણા વર્ષો પછી બન્યો છે. શનિની આ વિશેષ સ્થિતિ ન માત્ર તમામ લોકોના જીવનને પ્રભાવિત કરશે, પરંતુ દેશ અને વિશ્વના સામાજિક, આર્થિક અને રાજકીય ક્ષેત્ર પર પણ અસર કરશે. એવામાં શનિના આ વર્ષમાં કર્યું કામ લાભદાયક અને કયું કામ નુકસાન પહોંચાડી શકે છે તે જાણવું વધુ સારું રહેશે. શનિ આપશે સ્થિરતા. ઇન્દોરના જ્યોતિષી પંડિત હિમાંશુ રાય ચૌબેના જણાવ્યા અનુસાર વર્ષ 2024ના અંક 8માં 2 અને 4 અંક સહાયક છે. તેથી ચંદ્ર અને રાહુના પ્રભાવથી બનેલા શનિનો નંબર 8 ખૂબ જ ઉર્જાવાન ન કહી શકાય. માતીનો અંક 8 સ્થિરતા પ્રદાન કરે છે, પરંતુ ચંદ્ર 2 અને રાહુ 4 વર્ષમાં ઉતારચઢાવનું કારણ બનશે. આ કારણે ભાવનાત્મક રીતે નબળા લોકો માટે આ વર્ષ અશાંત બની શકે છે. રાજકીય દૃષ્ટિકોણથી સરકારો અથવા મંત્રીમંડળમાં પરિવર્તનની પરિસ્થિતિઓ જોઈ શકાય છે. રાષ્ટ્રીય સ્તરે યોજાનારી ચૂંટણીમાં ભારે હોબાળો થઈ શકે છે. સ્પષ્ટ બહુમતી સાથે સરકાર બનાવવાની શક્યતાઓ પાતળી દેખાય છે. જો કે 8નું વર્ષ હોવાને કારણે અંતે સ્થિરતા આવશે, તેથી જે પણ સરકાર બનશે શરૂઆતમાં એક વર્ષ સુધી ઉતારચઢાવ આવશે, ત્યારબાદ સ્થિતિ સામાન્ય થઈ જશે. વર્ષ 2024માં શું કરવું અને શું ન કરવું? વર્ષ 2024માં તમામ રાશિના લોકોએ કોઈને કોઈ કામમાં સાવચેતી રાખવી જોઈએ. સાથે જ એવા કામ કરવા જોઈએ જેનાથી શનિ પ્રસન્ન થાય અને શુભ ફળ આપે. વર્ષ 2024માં તમે મહેનત કરશો તો જ પરિણામ મળશે. શનિ મહેનત, ન્યાય અને પ્રમાણિકતાનો કારક છે. તેથી સખત અને પ્રામાણિકપણે કામ કરો, તેમજ તેમની સાથે અન્યાય ન કરો. વર્ષ 2024માં છેતરપિંડી, છળ, કપટ, પૈસા કમાવવા અથવા અસહાય વૃદ્ધો, મહિલાઓ વગેરેને હેરાન કરીને અને તેમનું અપમાન ન કરવું. પૈસા કમાવવાથી તમને ઘણું નુકસાન થઈ શકે છે. આ કાર્યો ટાળો. વર્ષ 2024માં સોનાના ભાવમાં વધારો થવાની પ્રબળ સંભાવના છે. તેથી વર્ષની શરૂઆતમાં સોનું ખરીદવું અથવા સોનામાં રોકાણ કરવું ફાયદાકારક રહેશે. કોઈપણ લેવડદેવડ કે પ્રોપર્ટીની ડીલ સાવધાનીથી કરો. વર્ષ 2024માં ઈજાઓ, અકસ્માતો અને રોગોની શક્યતાઓ વધશે, તેમજ હાડકાને લગતી સમસ્યાઓમાં પણ પરેશાની થઈ શકે.